રાષ્ટ્રની એકતા, અખંડતા અને સુરક્ષાનું સરદાર પટેલનું સપનું હતું. તેના અનુસંધાને રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ, જિલ્લા પોલીસ વડા હિતેશ જોયસરની પ્રેરણાદાયી ઉપસ્થિતિમાં એકતા માર્ચ કાઢવામાં આવી. એકત્રીસમી ઓક્ટોબર રાષ્ટ્રીય એકતા દિવસના અનુસંધાને ગુજરાત સરકારના ગૃહ વિભાગની સૂચના અને માર્ગદર્શનમાં રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ, જિલ્લા પોલીસ વડા હિતેશ જોયસર તેમજ નાયબ પોલીસ અધિક્ષક કલ્પેશ ચાવડાની ઉપસ્થિતિમાં દાહોદ ખાતે એકતા માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એકતા માર્ચમાં બસોથી વધારે પોલીસ જવાનોએ પરેડ પરીક્ષણ કરી હતી. આ એકતા માર્ચ પોલીસ પરેડ ગ્રાઉન્ડથી શરૂ થઈ તાલુકા પંચાયત કચેરી, માણેક ચોકથી ભગીની સમાજ, સ્વામી વિવેકાનંદ સર્કલ પહોંચી ત્યાંથી પરત ભરપોડા સર્કલથી સર્કિટ હાઉસ થઈ પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર એકતા માર્ચને પૂર્ણ કરવામાં આવી હતી. શહેરના વિવિધ રાજમાર્ગો ઉપરથી પસાર થઈ રહેલા એકતા માર્ચમાં રાઇડર્સ, બાઇક રાઇડર્સ, હોર્સ રાઇડર્સને સામેલ કરવામાં આવ્યા હતા. ગૃહ વિભાગને સૂચના અને માર્ગદર્શનમાં કાઢવામાં આવેલી માર્ચ પાસના માધ્યમથી રાષ્ટ્રની એકતા, અખંડિતતા અને સુરક્ષાનું સરદાર પટેલનું સપનું હતું. તેના અનુસંધાને આજરોજ માર્ચ પાસનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ એકત્રીસમી ઓક્ટોબર રાષ્ટ્રીય એકતા દિવસના અનુસંધાને ગુજરાત સરકાર ગૃહ વિભાગ ના સૂચના અને માર્ગદર્શન અન્વયે આપણે એકતા માર્ચનું આયોજન દાહોદ ખાતે કરવામાં આવેલ હતું, જેમાં બસોથી વધુ પોલીસ જવાનોએ પરેડ નિરીક્ષણ કરી અને શહેરના સ્ટેશન રોડ વિસ્તારમાં માર્ચ પાસ કર્યો.
અને આ દિવસને વ્યવસ્થિત રીતે ઉજવણી માટે ગૃહ વિભાગે જે તજવીજ કરી હતી એ અનુસાર શહેરના નાગરિકજનોએ સવારમાં રન ફોર યુનિટીમાં પણ ભાગ લીધેલ અને સાંજે એકતા માર્ચ પણ નિહાળેલ, જેમાં riders, bike riders, horse riders એ પણ સામેલ હતા. તો એ કન્ટિન્જન્ટને પણ આજના દિવસે સામેલ કરવામાં આવેલ અને આ અભિગમથી એ સંદેશ આપવામાં આવેલ કે રાષ્ટ્રની એકતા, અખંડિતતા અને સુરક્ષાનું જે સરદાર પટેલનું જે સ્વપ્ન હતું એ સ્વપ્નમાં આપણે સૌ આપણા હોદ્દા જોગ તો ભાગ લઈએ, પણ વ્યક્તિગત રીતે પણ આ સ્વપ્નને સાકાર કરીએ. તો આ માધ્યમથી આપણે એક સરસ માર્ચ પાસ્ટનું આયોજન દાહોદ ખાતે કરવામાં આવેલ.